આશના વાવાઝોડું Koteshwar થઈ પાકિસ્તાન તરફ ફંટાયું છે. કોરી ક્રીક વિસ્તારમાં 65થી 70ની સ્પીડે પવન પણ ફૂંકાયો હતો.
જન્માષ્ટમીથી જ સતત વરસાદ અને પવન એક ધારો એકદમ ફૂંકાતો હતો, એટલે રસ્તા પણ બધા બંધ થઈ ગયા હતા, લાઇટની, પાણીની એવી બહુ પરિસ્થિતિ. મતલબ અત્યારે તો આજના દિવસે તો ખૂબ જ પરિસ્થિતિ ધીમે ધીમે થાળે પડવા માંડી છે. હજી થોડી લાઇટ અને પાણીની થોડીક તકલીફ છે.
આજે કોઈ નથી પહોંચ્યું, જી ટીવી અહીંયા પહોંચ્યું છે છેવાડે અને એકદમ ઇન્ડિયાના છેલ્લા ગાંવ સુધી પણ લોકો કવરેજ કર્યું છે. અને અમે એટલું પવન હતું, પણ આ દાદાની કૃપાથી, આજીપીની કૃપાથી આ બધું દૂર થયું છે. ને વ્યવસ્થામાં પણ જે પાણી, લાઇટની થોડુંક અવસ્થા છે, પણ તે પણ તંત્ર બધું, બધી ટીમો, તંત્ર અને કાલે સમાતા સાહેબ બી વિઝિટ કરી ગયા અને અહીંયા જોનલ સાહેબજી વિઝિટ કરી ગયા અને સાહેબ 2-4 દિવસમાં બધું થાળે પડશે અને આ દાદો બધાની ભલી કરશે.
Kutch જિલ્લામાં પડેલા ભારે વરસાદ બાદ વરસાદની બે સિસ્ટમ છે તે સક્રિય થઈ અને ત્યાર પછી આશના વાવાઝોડાની અંદર આ તબદીલ છે તે થઈ હતી. જે જગ્યાએથી આશના વાવાઝોડું પસાર થયું હતું તે Koteshwar ખાતે Zee 24 કલાકની ટીમ છે તે પહોંચી છે. ગુજરાતની એકમાત્ર ન્યૂઝ ચેનલ એવી છે કે જે Koteshwar મહાદેવ મંદિરના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ અને ખાસ કરીને આ જે ક્રીક વિસ્તાર છે તે ક્રીક વિસ્તારમાંથી આ વાવાઝોડું છે તે પસાર થયું હતું. આશના વાવાઝોડું હાલ પાકિસ્તાન તરફ ફંટાઈ ચૂક્યું છે, પરંતુ ક્રીક વિસ્તારના આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે કોરી ક્રીક તરીકે આ વિસ્તાર છે તે જાણીતો છે અને ખાસ કરીને અહીં ભારત અને પાકિસ્તાનની જે બોર્ડર છે તે આવેલી છે. 45 નોટિકલ માઇલ અંદર આ બોર્ડર છે તે આવેલી છે અને અત્યારે ZEE 24 Kalak એકમાત્ર એવી ચેનલ છે કે જે બોર્ડર પર પહોંચી છે અને આશના વાવાઝોડાને લઈને સતત અપડેટ છે તે આપના સુધી પહોંચાડી રહી છે. ક્રીક વિસ્તારમાંથી જ્યારે વાવાઝોડું પસાર થયું, Koteshwar મંદિરની અંદર પણ 65થી 70 જે પ્રતિ કલાકની ઝડપે પવન છે તે ફૂંકાયો હતો. જે રીતના મંદિરના મહંતે જણાવ્યું કે સતત વરસાદ છે તે વરસી રહ્યો હતો અને 65થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે તે ફૂંકાતો હતો. આ બોર્ડર વિસ્તાર છે અને બોર્ડર વિસ્તારની અંદર સતત બીએસએફ દ્વારા પણ નજર છે તે રાખવામાં આવી હતી. જોકે વાવાઝોડાની નહીવત અસર છે તે આ વિસ્તારની અંદર જોવા મળી હતી. લખપત સાથે અબડાસા અને Kutch માંડવી વિસ્તાર છે કે ત્યાં વાવાઝોડાની અસર છે તે જોવા મળી હતી. ભારે પવન છે તે ફૂંકાયો હતો. જો કે જાનહાનિના કોઈ સમાચાર છે તે અત્યાર સુધીમાં સામે નથી આવ્યા, પરંતુ હવે વાવાઝોડું છે તે પાકિસ્તાન તરફ ફંટાઈ ચૂક્યું છે અને સ્થિતિ છે તે ફરી એક વખત સામાન્ય છે તે થઈ ચૂકી છે. પરંતુ ગુજરાતની એકમાત્ર એવી ન્યૂઝ ચેનલ છે કે જે ક્રીક વિસ્તારની અંદર પહોંચી છે અને Koteshwar મહાદેવથી સીધા જ આપને આ સમાચાર છે તે પહોંચાડી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Kutch.
વડોદરાના પાદરા.